એ રાજાનંદના માણસો રાજાનંદ પાસે આવી અને કહેવા માંડ્યા, ઘણા ગામડા રીખડ્યા પણ કોઈએ દમડો જાજા દમડા ખીપા, કોઈએ દમડો આપ્યો નહીં, જાજા કોઈ ઊંટ ખીપા નહીં. એક ગામની અંદર એક મા અને દીકરો રહે છે, એને દમડો આપી અને ઊંટ ખરીદ્યો. રાજાનંદ વિચાર કરવા માંડ્યા, મેં કોઈની પાસે દમડો રહેવા દીધો નથી ને આ દમડો આવ્યો ક્યાંથી? જાઓ ત્યાં જઈને તપાસ કરો કે આ દમડો તમે લાવ્યા ક્યાંથી? રાજા નંદના માણસો એ ગામમાં આવી અને કહેવા માંડ્યા કે હે બેન, તમે આ દમડો લઈ આવ્યા ક્યાંથી, કાઢ્યો ક્યાંથી? આ બાઈ તો એમ કહેવાય છે હેપતાઈ ગઈ. બેન, તમને બીજું કાંઈ કહેવાનું નથી, તમે દમડો ક્યાંથી લઈ આવ્યા એ જ અમારે જાણવું છે. એ દીકરાની માં કહેવા માંડી કે સાંભળો, અમારે આ સાત વર્ષનો દીકરો, આ દીકરાનો જન્મ થતા ત્યાર પછી એમ કહેવાય છે કે થોડાક દિવસો પછી એમના પિતા મૃત્યુ પામ્યા. મૃત્યુ પામ્યા એટલે એના મોઢામાં શમશાનમાં જે દમડો અમે મેલ્યો હતો એ દમડો એ મેં શમશાનમાં ખોદી અને આ દમડો લાવ્યા છે અને એનો આ ઊંટ ખરી ખરીદ્યો છે. વાત સાંભળી અને રાજાનંદના માણસો પાછા એમ કહેવાય છે કે રાજાનંદ પાસે આવી અને કહેવા માંડ્યા, મા દીકરો નોંધારા રહે છે, દીકરાનો મા દીકરો અને બે એકલા રહે છે. બાળકનો જન્મ થતાં એમના પિતા ગુજરી ગયા. આ દીકરો સાત વર્ષનો થઈ ગયો, સાત વર્ષ વીતી ગયા અને શમશાનમાં જ્યારે એમના પિતાને દફનાવ્યા હતા ત્યારે એના મોઢામાં આ દમડો મૂક્યો હતો. એ મા દીકરો કોદાળી લઈ અને ખોદી આવી અને મસાણમાંથી એમ કહેવાય છે કે આ દોકડો લઈ આવ્યા હતા અને એ દોકડાનો ઊંટ ખરીદ્યો. રાજાનંદના માણસો રાજા પાસે આવીને કહેવા માંડ્યા કે એ દમડો મસાણમાં પોતાના પતિ મરી ગયા હતા, સાત વર્ષ થઈ ગયા, શમશાનમાં જઈ અને એને ખોદી અને આ દમડો એના મુખમાંથી કાઢ્યો હતો. રાજાનંદ કે જાઓ મહાણે મહાણ ખોદી નાખો, મહાણમાં જેટલા દમડા હોય ને એ કાઢી લ્યો. મસાણે મસાણ ખોદી નાખ્યા હતા, મસાણમાં ક્યાંય દમડા નતા રહેવા દીધા રાજાનંદે. અને એ બધી માયા એમ કહેવાય છે આ દરિયાના બેકડામાં ભેગી કરી હતી રાજાનંદે. રાજાનંદને આટલી માયા વાલી હતી, એટલે જ કીધું છે કે રાજાનંદનું નાણું એ દરિયામાં હમાણું. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.